શિવજીના 108 નામોનું રોજ સ્મરણ કરવાથી પુણ્યમાં વધારો થતો જાય છે. શિવ સ્વરૂપ સૌમ્ય છે અને ભયંકર પણ. અંગ પર ભસ્મ લગાવનાર, ત્રિનેત્ર, ગંગાને જટામાં ધારણ કરનાર, ત્રિશૂલ, ડમરૂ અને વ્યાઘ્રચર્ચ ગ્રહણ કરનાર, નંદીશ્વર નામે વૃષભ જેમનું વાહન છે એવા કૈલાસવિહારી પાર્વતીપતિ ભોળાનાથના 108 નામોનું રોજ સ્મરણ યાદ કરવાથી શિવજીની જલ્દી કૃપા થાય છે. જે મનુષ્ય ભગવાન શિવજીને આશ્રિત રહે છે એ સર્વથા સંપૂર્ણ પાપથી મુક્ત થઈ જાય છે. અતિપાપી જીવ પણ શિવ ઉપાસનાથી નરકના દ્વાર જતા નથી. બ્રહ્મા, વિષ્ણુ સહિત સમગ્ર દેવતા દેવીઓ પણ શિવ ઉપાસનાને સર્વોચ્ચ સ્થાન આપે છે. આ વિડીયોમાં આપેલા શિવજીના 108 દિવ્ય નામોનું રોજ સ્મરણ કરવાથી નિઃશંક પુણ્ય ફળ પ્રાપ્ત થશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. શિવજીના 108 નામ. ઓમ નમો શિવાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ, ઓમ શંભવે નમઃ, ઓમ પિનાકિને નમઃ, ઓમ મૃગપાણયે નમઃ, ઓમ જટાધરાય નમઃ, ઓમ શશિશેખરાય નમઃ, ઓમ વામદેવાય નમઃ, ઓમ વિરૂપાક્ષાય નમઃ, ઓમ કપર્દિને નમઃ, ઓમ નીલલોહિતાય નમઃ, ઓમ શંકરાય નમઃ, ઓમ શૂલપાણયે નમઃ, ઓમ ખડવાંગીને નમઃ, ઓમ વિષ્ણુવલ્લભાય નમઃ, ઓમ શિતિવિષ્ટાય નમઃ, ઓમ અંબિકાનાથાય નમઃ, ઓમ શ્રીકંઠાય નમઃ, ઓમ ભક્તવત્સલાય નમઃ, ઓમ ભવાય નમઃ, ઓમ શર્વાય નમઃ, ઓમ ત્રિલોકેશાય નમઃ, ઓમ શિતિકંઠાય નમઃ, ઓમ શિવાપ્રિયાય નમઃ, ઓમ ઉગ્રાય નમઃ, ઓમ કામાર્યે નમઃ, ઓમ કપાલિને નમઃ, ઓમ અંધકાસુરસુદનાય નમઃ, ઓમ ગંગાધરાય નમઃ, ઓમ લલાટાક્ષાય નમઃ, ઓમ કાલકાલાય નમઃ, ઓમ કૃપાનિધે નમઃ, ઓમ ભીમાય નમઃ, ઓમ પરશુહસ્તાય નમઃ, ઓમ કૈલાસવાસીને નમઃ, ઓમ કવચીને નમઃ, ઓમ ત્રિપુરાંતકાય નમઃ, ઓમ વૃષાંકાય નમઃ, ઓમ વૃષભારૂઢાય નમઃ, ઓમ ભસ્મોદ્દુલિત વિગ્રહાય નમઃ, ઓમ સામપ્રિયાય નમઃ, ઓમ સ્વરમ્યાય નમઃ, ઓમ ત્રયીમૂર્તયે નમઃ, ઓમ અનીશ્વરાય નમઃ, ઓમ સર્વજ્ઞાય નમઃ, ઓમ પરમાત્મને નમઃ, ઓમ સોમસૂર્યાગ્નિલોચનાય નમઃ, ઓમ હવિષે નમઃ, ઓમ યજ્ઞમયાય નમઃ, ઓમ સોમાય નમઃ, ઓમ પંચવક્ત્રાય નમઃ, ઓમ સદાશિવાય નમઃ, ઓમ વિશ્વેશ્વરાય નમઃ, ઓમ વીરભદ્રાય નમઃ, ઓમ ગણનાથાય નમઃ, ઓમ પ્રજાપતયે નમઃ, ઓમ હિરણ્યરેતસે નમઃ, ઓમ કઠોરાય નમઃ, ઓમ દુર્ધર્ષાય નમઃ, ઓમ ગિરિવાસાય નમઃ, ઓમ ગિરીશાય નમઃ, ઓમ અંધાય નમઃ, ઓમ ભુજંગભૂષણાય નમઃ, ઓમ ભર્ગાય નમઃ, ઓમ ગિરિધન્વને નમઃ, ઓમ ગિરિપ્રિયાય નમઃ, ઓમ કૃતિવાસે નમઃ, ઓમ પુરારાતે નમઃ, ઓમ ભગવતે નમઃ, ઓમ પ્રમથાધિપાય નમઃ, ઓમ પાશ્વિમોચનાય નમઃ, ઓમ મૃત્યુંજયાય નમઃ, ઓમ સૂક્ષ્મતન્વે નમઃ, ઓમ જગદ્વ્યાપિને નમઃ, ઓમ જગદ્ગુરવે નમઃ, ઓમ વ્યોમકેશાય નમઃ, ઓમ મહાસેનજનકાય નમઃ, ઓમ ચારુવિક્રમાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ ભૂતપતયે નમઃ, ઓમ સ્થાણવે નમઃ, ઓમ અહિર્બુધ્ન્યાય નમઃ, ઓમ દિગંબરાય નમઃ, ઓમ અષ્ટમૂર્તયે નમઃ, ઓમ અનેકાત્મને નમઃ, ઓમ સાત્વિકાય નમઃ, ઓમ શુદ્ધ વિગ્રહાય નમઃ, ઓમ શાશ્વતાય નમઃ, ઓમ આશુતોષાય નમઃ, ઓમ અજાય નમઃ, ઓમ પાપમોચકાય નમઃ, ઓમ મૃદાય નમઃ, ઓમ પશુપતયે નમઃ, ઓમ દેવાય નમઃ, ઓમ મહાદેવાય નમઃ, ઓમ અવ્યયાય નમઃ, ઓમ હરયે નમઃ, ઓમ પુષદંતવિદે નમઃ, ઓમ અવ્યગ્રાય નમઃ, ઓમ દક્ષાધ્યરહરાય નમઃ, ઓમ હરાય નમઃ, ઓમ ભગનેત્રવિદે નમઃ, ઓમ અવ્યક્તાય નમઃ, ઓમ સહસ્રાક્ષાય નમઃ, ઓમ સહસ્રપદે નમઃ, ઓમ અપવર્ગપ્રદાય નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ તારકાય નમઃ, ઓમ પરમેશ્વરાય નમઃ। જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે। ધન્યવાદ। નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી। આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે। અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે। Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી। કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી।